ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક એક વિષયને લઈ અને ભારતીય જનતા પાર્ટીથી નારાજ રહ્યો, પણ ધીમે ધીમે પણ ચોક્કસપણે હંમેશાથી જે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે અને રાષ્ટ્રના વિકાસ માટે ચિંતિત રહ્યા છે, પ્રયત્નશીલ રહ્યા છે, એ ધીમે ધીમે પણ ચોક્કસપણે ક્યાંક ફરીથી ભારતીય જનતા પાર્ટી સાથે કાં તો જોડાતા હતા અથવા જે એમનો ગુસ્સો હતો, વિરોધ હતો, એ ક્યાંક ઠંડો પડતો પણ આપણે જોયો છે, એમને માફી દેતા પણ આપણે જોયું છે. ત્યારે મારી એક લાગણી હતી, આગ્રહ હતો કે જામનગર જિલ્લામાં જે એટલી ઉગ્રતાથી, આટલા રોષથી આખો જે વિરોધ થતો હતો અને ઘણી જગ્યાએ મેં પોતે એ જોયું, મેં સમજ્યું, ત્યારે મેં નક્કી કર્યું કે હું પોતે, મારી માટે સમગ્ર હાલાર એક પરિવાર છે, ત્યારે મેં નક્કી કર્યું કે હું પોતે પણ બધા સાથે એક સંવાદ કરું, વાતચીત કરું કે આટલો રોષ, આટલા વિરોધનું કારણ શું છે. ત્યારે પરમ દિવસે મેં બધા જ ધ્રોલ તાલુકામાં રાજપૂત સમાજના આગેવાનોને એક રિક્વેસ્ટ કરી કે મારે આવી રીતે એક સંવાદ બધા જ જે રાજપૂત સમાજના, ક્ષત્રિય સમાજના ગામો છે એના મુખ્ય આગેવાનો સાથે, યુવા ભાઈઓ સાથે કરવો છે. આજે એના જ અનુસંધાને મોટા વાગુદળ ખાતે ભાઈ શ્રી રાજભાભાઈ જાડેજાના પ્રયત્નથી અને એમની સાથે જોડાયેલા સમગ્ર રાજપૂત સમાજના આગેવાનો ના પ્રયત્નથી આજે એમના જ રાજભાભાઈના જ ફાર્મ હાઉસ પર અમે ક્ષત્રિય સમાજના જે 10 ગામો છે મોટા મોટા મુખ્ય, એ 10 ગામોના સરપંચશ્રીઓ, અન્ય યુવા ભાઈઓ, ઘણા બધા વડીલો સાથે એક બેઠક કરી. આ બેઠકમાં મારી સાથે ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનો ઉપસ્થિત પણ હતા. એમાં ભાઈ શ્રી રાજભાભાઈ પોતે આયોજક તરીકે ઉપસ્થિત હતા, ભાઈ શ્રી લખધીરસિંહભાઈ અહીં ઉપસ્થિત હતા, મારી સાથે એના ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ઉપસ્થિત હતા, શ્રી રાઘવજીભાઈ પણ અહીંયા ઉપસ્થિત હતા. સાથે સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો એવા શ્રી ગૌબા દાદા, શ્રી સીઆરભાઈ જાડેજા, શ્રી પ્રવીણસિંહ કાકા, શ્રી નવલસિંહભાઈ, તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં ઘણા બધા સરપંચો, સરપંચ એસોસિએશનના પ્રમુખ પણ ક્ષત્રિય સમાજમાંથી આવે છે, તેઓની ઉપસ્થિતિમાં અમે ઘણા યુવા ભાઈઓ સાથે સંવાદ કર્યો. ઘણા બધા ઇશ્યુઝ હતા, કે ઘણા સ્થાનિક પણ હતા અને સાથે સાથે એક રોષ સ્વાભાવિક રીતે પાર્ટી સમક્ષ આ વિષયનો લઈને હતો. ત્યારે મેં પણ એક બેન તરીકે, એક દીકરી તરીકે, ક્ષત્રિય સમાજના પરિવારના એક સદસ્ય તરીકે આ બધા ભાઈઓને વિનંતી કરી કે આ ઇલેક્શન તો 7 તારીખ પછી પૂર્ણ થઈ જશે, પણ આ ઇલેક્શન 7 તારીખ સુધી કંઈ પણ જાતનો સંઘર્ષ ઊભો થાય, કોઈ પણ જાતનો એવો ખેંચાખેંચીનો માહોલ અથવા વર્ગ વિગ્રહ ઊભો થાય એવું હું આ ઇલેક્શનમાં નથી ઈચ્છતી. તો હું વિનંતી કરું છું કે તમે જેમ બહેનો અને દીકરીઓની ગરિમા ની આખી લાગણી લઈ અને આગળ વધો છો, ત્યારે હું પણ એક બહેન તરીકે તમને વિનંતી કરું છું કે અત્યારે આ તમે જે રોષ છે એને ક્યાંક ઠંડો કરો. 7 તારીખ પછી કોઈ આપણે આગળ વધવું હશે સારી રીતે, બધા સમરસ રીતે, તો પણ જો સંઘર્ષ થયો હોય તો અઘરું થઈ જાય. એ મારી વાત બધાએ અહીં સ્વીકાર કરી. સ્વાભાવિક રીતે કોઈ અહીંયા સંઘર્ષ નથી ઈચ્છતું, પણ છતાંય જો મતદાન વખતે અથવા મતદાનના દિવસે આવું કોઈ વાતાવરણ થાય, એ બધા ભાઈઓએ સ્વીકાર્યું કે અમે કોઈ અમારા ગામમાં આવું નથી ઈચ્છતા. ત્યારે અહીંયા જે વાત થઈ, જે ચર્ચા થઈ એ મુજબ ધ્રોલ તાલુકાના આ 10 ગામો, જેના નામ હું આપની વચ્ચે કહીશ, એમાં ધ્રોલ તાલુકાના સરપંચ સંગઠનના પ્રમુખ એવા શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજા, પછી મોટા વાગુદળના ઉપસરપંચ એવા શ્રી અનિરુદ્ધસિંહભાઈ જાડેજા, નાના વાગુદળના સરપંચ શ્રી યુવરાજસિંહભાઈ જાડેજા, સણોસરાના સરપંચ શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજા, શ્રી ખાખરાના સરપંચ શ્રી કનકસિંહભાઈ જાડેજા, શ્રી દેદકદળના સરપંચ હુકુમતસિંહભાઈ જાડેજા, રોજિયાના સરપંચ શ્રી મયુરસિંહભાઈ જાડેજા, ચાબીડાના સરપંચ શ્રી પ્રદીપસિંહભાઈ જાડેજા, આડાટોડાના સરપંચ શ્રી ઉપેન્દ્રસિંહભાઈ જાડેજા, ખીજડીયાના સરપંચ શ્રી મહેન્દ્રસિંહભાઈ જાડેજા અને અન્ય જે ગામોમાંથી પણ જ્યાં ક્ષત્રિય સમાજનો સમૂહ ઓછો હોય ગામમાં, એના પણ અનેક આગેવાનો હતા. યુવા ભાઈઓની પણ અહીં ખૂબ મોટી સંખ્યા હતી. ત્યારે અહીંયા જે વાત નક્કી થઈ એ હતી કે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીથી અત્યારે એમની નારાજગી છે, પણ જે રીતે મોદી સાહેબના નેતૃત્વમાં આખી મજબૂતીથી, રાષ્ટ્રવાદની ભાવનાથી ભારતીય જનતા પાર્ટી એક મજબૂત રાષ્ટ્રના નિર્માણ તરફ આગળ વધી રહી છે, ત્યારે 7 તારીખ પછી એમને આ કોઈ રોષ નથી, એમનો કોઈ વિરોધ એવો કોઈ નથી કે એમને એ પોતે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જોડાયેલા છે. હંમેશાથી પાર્ટી માટે એમણે ખૂબ મહેનત કરી છે. રાજભાભાઈને બધા તો, લખધીરસિંહભાઈને બધા પાર્ટીના ભાગ છે. ત્યારે બધા યુવા ભાઈઓએ એક વાત સ્વીકારી કે અમે પણ સંઘર્ષ નથી ઈચ્છતા, એટલે સ્વાભાવિક રીતે પાર્ટીની વિરુદ્ધ કોઈને મતદાન કરવા માટે અથવા પાર્ટીમાં કોઈને મતદાન કરવું હોય તો એમને કોઈને રોકવામાં નહીં આવે. આખી મતદાનની પ્રક્રિયા શાંતિપૂર્વક ધ્રોલ તાલુકામાં આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા આ તમામ આગેવાનો, યુવા ભાઈઓ, વડીલો ક્યાંક આવતા દિવસોમાં બધાને સમજાવી અને સુનિશ્ચિત કરવાના પ્રયત્ન કરશે એવી એક આખી અહીંયા ચર્ચા થઈ છે.
એમને એ વાત બહુ સીધી કીધી કે ભાજપથી અમે અત્યારે નારાજ છીએ, એનો અર્થ એવો નથી કે અમે કોંગ્રેસના સમર્થકો છીએ. એટલે કોઈ એવું ના માની લે કે અમે લોકો આજે કદાચ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છીએ તો અમે સીધા કોંગ્રેસમાં જોડાઈ ગયા છીએ કે કોંગ્રેસના અમે સમર્થકો છીએ અને અમે કોંગ્રેસને અમારો ખોટો ઉપયોગ નહીં કરવા દે. અમારી આ જે લાગણી છે, અમારો જે આ રોષ છે, એ અમે બહુ શાંતિપૂર્ણ ઢબે ભારતીય જનતા પાર્ટી સામે જ પ્રદર્શિત કરશું અને એમાં કોઈ પણ જાતના વર્ગ વિગ્રહ વગર, સંઘર્ષ વગર આખી મતદાનની પ્રક્રિયા આગળ વધારવામાં આવશે. ત્યારે મોટા વાગુદળ ગામ ખાતે અને આ તમામ સરપંચો જે ગામોનો મેં ઉલ્લેખ કર્યો એ તમામે આ વાત અહીંયા સ્વીકારી છે ને એ પ્રકારે એમના ગામોમાં આ વાત અનુસરાય એ પ્રકારની આખી વ્યવસ્થા તેઓ ઊભી કરશે એ પણ અહીંયા એક વચન અમે બધાએ અહીં ચર્ચા કરીને એમને આપ્યું છે કે શાંતિપૂર્ણ રીતે આ બધા ગામોમાં મતદાન થાય એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ત્યારે હું મોટા વાગુદળ ગામ ખાતે અને દસે દસ ગામના જે સરપંચો છે, બધા યુવા ભાઈઓ આગેવાનો છે, એમણે આ જે પહેલ કરી છે એ બદલ હું અહીંયા રાજભાભાઈ, પાર્ટીના સર્વે અન્ય આગેવાનો, શ્રી લખધીરસિંહભાઈ, સમાજના સર્વે આગેવાનો, શ્રી ગોઉબા દાદા, અન્ય સર્વે વડીલોને હું હૃદયપૂર્વકના વંદન કરી અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સમગ્ર ગુજરાતમાં મને લાગે છે કે આ પહેલી પહેલ છે, તો આ મંચના માધ્યમથી પણ આજે જ્યારે અમે બધા અહીં મોટા વાગુદળ ગામ ખાતે હોય ત્યારે હું આપ સૌને અપીલ કરું છું, સમગ્ર ક્ષત્રિય સમાજને, હાલારના ક્ષત્રિય સમાજને, મારા પરિવારને અપીલ કરું છું કે આપણે સૌ આ પ્રકારનું વાતાવરણ જે એક પરિવાર ભાવથી આપણે હંમેશા રહેતા એવા જ એ જ રીતે રહી અને શાંતિપૂર્વક, અને હું એવું બહુ સ્પષ્ટ રીતે માનું છું કે તમે આજ ભારતીય જનતા પાર્ટીથી જો નારાજ હશો તો મને ખાતરી છે કે તમે એનું સીધું સમર્થન કોંગ્રેસ પાર્ટીને ક્યારેય નહીં આપો. કોંગ્રેસ પાર્ટી કોઈ દિવસ તમારો આવો કોઈ ફાયદો કે દુરુપયોગ નહીં કરી શકે એ વાતની મને ખાતરી છે અને એની પ્રતીતિ પણ અમે બધાએ આજ બધાની ઉપસ્થિતિ પરથી પણ કરી, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ત્યારે હું ખાસ બધાને આહવાન કરું છું, સમગ્ર પરિવારને, કે એક બેન તરીકે, એક દીકરી તરીકે, કે એક શાંતિપૂર્ણ વાતાવરણમાં આપણે સૌ સમરસ રીતે ફરીથી એક વખત રાષ્ટ્રવાદ અને મજબૂત રાષ્ટ્રના નિર્માણ માટે ક્યાંક આખી આ લોકશાહીની પ્રક્રિયામાં આપણે બધા ભાગરૂપ રહી અને એક મોટા પરિવાર રૂપે જો આપણે આ ચૂંટણી લડશું તો એનો આનંદ અને ઉત્સાહ જ અલગ હશે, એની નોંધ પણ અલગ હશે. એટલે આપ સૌ પણ મોટું મન હંમેશા રાખ્યું છે, આપ સૌએ આ વિષય ઉપર ખૂબ મોટું મન રાખો એવી એક અપીલ હું આપને એક બેન તરીકે, દીકરી તરીકે કરું છું. ત્યારે પુનઃ મોટા વાગુદળ ગામ અને આ દસે દસ ગામના સર્વે આગેવાનોને વિશેષ અભિનંદન આપું છું. ભાઈ શ્રી રાજભાભાઈ, જેને આખી આ બધા સાથે મળી અને પહેલ કરી, એમાં ઘણા બધા આગેવાનો એમને સાથ આપ્યો, એ તમામને આ તકે હું વિશેષ અભિનંદન પાઠવું છું. ગોઉબા દાદા જેઓ આ સમગ્ર સંવાદમાં શાંતિપૂર્ણ રીતે રહે, એ સંવાદમાં વડીલ તરીકે અહીં ઉપસ્થિત રહ્યા, શ્રી પ્રવીણસિંહ કાકા ઉપસ્થિત રહ્યા, શ્રી નવલસિંહ બાપુ, શ્રી સીઆરભાઈ બધા ઉપસ્થિત રહ્યા. એ બદલ એમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ જ વાત, આ જ શાંતિ સંવાદ આપણે સૌ સાથે મળી અને સમગ્ર હાલારમાં અને ગુજરાતમાં એક પરિવારની જેમ આગળ વધારી એવી હૃદયપૂર્વકની આપ સૌને અપીલ કરું છું. જય માતાજી, જય દ્વારકાધીશ.
આજરોજ મારા ફાર્મ હાઉસ મોટા વાગુદળ ધ્રોલ ખાતે આદરણીય શ્રી બેન શ્રી પૂનમબેન માડમ તેમજ કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તેમજ ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા અને અન્ય આગેવાનોની હાજરીમાં અમે ધ્રોલ તાલુકાના જે મુખ્ય મુખ્ય ક્ષત્રિય સમાજના જે ગામો છે એ ગામોના આગેવાનોની એક મિટિંગ કરેલી અને આ મિટિંગની અંદર અમે બધા સાથે નિષ્પક્ષ ચર્ચા કરેલી કે ભાઈ આપણને જે કાંઈ વાંધો છે, ભારતીય જનતા પાર્ટી સાથેનો જે કાંઈ વાંધો છે, ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક આપણને આપણી જે માંગ હતી એ નથી સ્વીકારી, તો આને લઈને જે કંઈ પ્રશ્ન છે તો એ જે પ્રશ્ન છે એ ત્યાં લોકલ રાજકોટ રૂપાલા સાહેબનો પ્રશ્ન છે. અહીંયા જ્યારે જામનગરની પરિસ્થિતિ છે તો જામનગરમાં એ પ્રશ્ન રહેતો નથી અને તેમ છતાં પણ જો કદાચ એ પ્રશ્ન હોય તો એનો મતલબ એવો નથી કે આપણને કોઈ ઘોડો ન ગમતો હોય તો આપણે કોઈ ગધેડાને મત આપીએ. એટલે ભાજપ નથી ગમતી કે ભાઈ ભાજપનો વિરોધ છે તો એનો મતલબ એવો નથી કે કોંગ્રેસને મત આપવો. એટલે આજે અમે 10થી વધારે ગામો જે મુખ્ય મુખ્ય જે ક્ષત્રિય સમાજના ધ્રોલ તાલુકાના જે ગામો છે એના તેમજ બધાએ મળી અને એક સંવાદ કર્યો, એક ચર્ચા કરી, નિષ્પક્ષ ચર્ચા કરી, જેની અંદર બધાનો એક જ મત હતો કે ભાઈ અમારી પોતાની લાગણી છે કે ભાઈ અમે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છીએ અને આજ વર્ષોથી જ્યારે ભાજપને મત આપ્યા છે ત્યારે કોંગ્રેસના નિશાન ઉપર બટન દબાવવું એ અમારા માટે એક શરમજનક વાત છે. એટલે અમે ક્યારેય આવું સ્વીકારી નહીં શકીએ. એટલે અમે બને એટલા એવા પ્રયત્ન કરશું કે કદાચ બને તો અમે મતદાન ના કરીએ, પણ ઘોડો ના ગમતો હોય તો ગધેડાને મત આપીએ એ તો અમે ક્યારેય નહીં સ્વીકારીએ.